સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે હત્યા અને હત્યાની કોશિશમાં સંડોવાયેલા આરોપીઓને પકડવા સ્પેશિયલ ઓપરેશન હાથ ધર્યું છે જે અનુસંધાને પોલીસને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર રાજ્યના જલગાંવ જિલ્લાના રામાનંદનગર પોલીસ મથકમાં હત્યાના ગુનામાં નાસ્તો ફરતો આરોપી વિકી રાજુ ગાંગલે સુરતના લિંબાય વિસ્તારમાં હનુમાન મંદિરની ગલીમાં રહે છે જેથી પોલીસે તેની ધરપકડ કરી છે અને આરોપીને રામાનંદનગર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે કબૂલાત કરી હતી કે તારીખ ઓગણીસ એક બે હજાર રોજ પોતે તથા સુરેશ બનસોરે બલ્લુ બનસોરે રાહુલ સોનવણે પંકજ સોનવણે અશ્વિન સુરવાડે બબલિયા ગાંગલે સાથે મળી ચપ્પુ તથા કોયાટા જેવા હથિયારો લઈ ભીમનગરમાં રહેતા મુકેશ સિરસાટને મારવા જતા હતા ત્યારે મુકેશ સિરસાટ તથા સતીષ કેદાર અને પ્રકાશ સોનવણે રસ્તામાં મળ્યા ત્યારે આરોપીઓએ મુકેશને કહ્યું કે તે અમારા મોહલ્લામાં રહેતી યુવતી સાથે ભાગીને લગ્ન કર્યા છે ત્યારે અમે તને અને તારા પરિવારને જવા દીધા પરંતુ હવે તને અને તારા પરિવારને પૂરા કરી નાખીશું આરોપીઓએ ભેગા મળી મુકેશના શરીર પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા કર્યા હતા આરોપી હત્યા કરી સુરત આવી ગયો હતો જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી વિકીને લીંબાયત ખાતે રહેતા તેના માસીના દીકરાના ઘરેથી ઝડપી પાડ્યો છે